હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે સાંજનું ભોજન, કાલે વ્લોગ બનાવ્યો નહોતો એટલે આજે મૂક્યો નથી, અને આજે વ્લોગ બને છે કારણ કે અમારી ઘીરે બને છે
ભજીયા.
ભજીયા, મરચાની પટ્ટી, કોરી પટ્ટીના ભજીયા. અને અમારે છોટું જો નાટક કરે. શું છે ભાઈ? પુષ્પા.
ઝુકેગા નહીં.
અમે કાલે લઈ આવ્યો છે જામફળ થોડા ઘણા, પચાસના બે કિલો. ભાઈ, જામફળ ખાઓ અને મોજ કરો વાલા. જામફળ સસ્તા જ્યાં છે, જામફળ સફરજન બધું સસ્તું છે હો.
એવું છે.
સીતાફળ. જો અમારે હવે ભજીયાનું તેલ મુકાઈ ગયું છે અને ભજીયા બનવાની શરૂઆત થવાની છે, તો ચાલો બધા ભજીયા ખાવા.
ખમો.
આ બાજુ રહ્યો. કવર ખોલો.
ઠંડી બહુ છે એટલે ભાઈ.
તારાથી ફોન મૂકો ને.
કેમ?
મારા મંડળ જોવું છે ફોનમાં.
શેમાં? હવે રામા મંડળના શોખીન.
ના. માંડો.
અને આખો દી શું કર્યું રવિવાર હતો?
હે?
રવિવાર શું કર્યું?
વાંસો બે અને પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી.
એ
એ રમ નીચે રમવાનું જ ગયું.
ના.
હમણાં આજે હજી વાંચવાનું છે ને, કાલ ટેસ્ટ હશે.
હા.
ટેસ્ટ છે કાલે, તો છોકરીને વાંચવાનું છે. અને અમારે તો આજે ભજીયા ખાવાના છે. ચાલો ભજીયા ખાવા. હાલ અમે બે જગ્યાથી ભજીયા ખાવા. અને જો ફુલવડા છે, મરચાની પટ્ટી છે, મરચાની પટ્ટી. ચોખ્ખું તને શું ખાવું છે?
ફૂલો.
ફુલવડા
મારે ગુડ ઓલ કાંદા ના ખાવા.
કાંદાના નહીં બને ભાઈ.
મરી ગયા. જરાક ચટણી ઢોરાણી છે, લો આગળ કડાકા ને ભડાકા થવાના છે. બનાવે ધ્યાન નથી હો. મારશે તો ટીપી નાખશે. ચાલો તો ભજીયા ખાવા.
ફૈરી ફૈરી ફૈરી.
અને જો
ચટણી ઢોરે, કંઈક નું કંઈક તો ઢોરવું જ પડે.
શેઠ, બે ટીપા ચટણીમાં તમે એનું મોઢું જોઈ લો આગળ.
બે ટીપા છે.
તો
કૂતરા જેવું.
ઉપડે
કંઈક નું કંઈક ઢોરવું જ પડે. ઢોર્યા વિનાનું ક્યાં સંતોષ થાય?
ઉપડી હો.
ઉઠ ગયો.
ઉપડે જ ને. ઝાપટ ચડી જાય.
ભાઈ ભાઈ, મારે એકને જ આવવું હોય છે, ઘીરે ઘીરે આવવું હોય છે.
હે ઢોરી હેલ.
જરાક ચટણીમાં કારો બેકારો બોલી ગયો બાબા. હાલો છોટું, મને ખાવા દો. ભજીયા બની ગયા છે, તો હાલો ભજીયા ખાવા.